કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં ધારાસભ્યો માટેના નવા MLA ક્વાર્ટર્સનું કર્યું લોકાર્પણ. ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો અને કેટલાક પૂર્વ વર્તમાન પ્રધાનો માટે ફાળવવામાં આવશે ઘર. સાથે કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે સાણંદમાં શાંતિપુરા ખોરજ જીઆઈડીસી રોડના છ માર્ગીયકરણનું ખાતમુહૂર્ત. ડીજીપી ટેક પોલીસિંગની દિશામાં ગુજરાત પોલીસની વધુ એક સિદ્ધિ. નેશનલ ઓટોમેટેડ ફિંગરપ્રિન્ટ આઈડેન્ટિફિકેશન સિસ્ટમની મદદથી ગુજરાત પોલીસે છેલ્લા નવ મહિનામાં ઉકેલ્યા એંસી ગુનાઓના ભેદ. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું, ગુજરાત પોલીસ સ્માર્ટર અને પ્રોફેશનલ પોલીસિંગ માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા કટિબદ્ધ. બિહારમાં પ્રચારનો ધમધમાટ. ઔરંગાબાદ અને વૈશાલીમાં જેપી નડ્ડા કરશે પ્રચાર. નીતિશકુમાર, ચિરાગ પાસવાન સહિતના નેતાઓ પણ ચૂંટણીના પ્રચાર મેદાનમાં. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે કરશે મેરા બૂથ સબસે મજબૂત અંતર્ગત ભાજપા એનડીએના કાર્યકરો સાથે સંવાદ. બિહારમાં મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવ, ડેપ્યુટી સીએમ તરીકે મુકેશ સહનીનું નામ જાહેર. અશોક ગેહલોતે કરી જાહેરાત. જેડીયુએ કહ્યું, નહીં સુધરે મહાગઠબંધનની હાલત, નિશ્ચિત છે હાર. સંયુક્ત ઓપરેશનમાં દિલ્હી પોલીસને મળી સફળતા. દિલ્હીના રોહિણી વિસ્તારમાં બિહારના ચાર મોસ્ટ વોન્ટેડ ગેંગસ્ટર એન્કાઉન્ટરમાં ઠાર. માર્યા ગયેલા ગેંગસ્ટર રંજન પાઠક પર બિહારી સીતામઢી પોલીસે રૂપિયા પચીસ હજારનું ઇનામ કર્યું હતું જાહેર. ભારતીય હવામાન વિભાગે આજથી બે દિવસ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની અપાઈ ચેતવણી. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ, તટીય કર્ણાટક, દક્ષિણી કર્ણાટકમાં પણ ભારે વરસાદની કરી આગાહી. તો રાજ્યમાં હળવા વરસાદી ઝાપટાનું અનુમાન. વૈદિક મંત્રોચ્ચાર સાથે કેદારનાથના દ્વાર આજથી છ મહિના માટે થયા બંધ. હર હર મહાદેવ અને જય બાબા કેદારનાથના નાદથી ગુંજી ઉઠી કેદાર ઘાટી. હિમવર્ષાના કારણે છ મહિના ઉખીમઠના થશે પૂજા. એડિલેડમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બીજી વનડે મેચ. ભારતે પ્રથમ દાવમાં નવ વિકેટના નુકસાને કર્યા બસો ચોસઠ રન. ઓસ્ટ્રેલિયાની ટીમને જીતવા માટે બસો પાસઠ રનનું લક્ષ્યાંક. તો મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ. સેમીફાઇનલમાં પહોંચવા માટે ભારત માટે આ મેચ જીતવી જરૂરી.